Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો અધિક મુખ્ય નિર્વાચન અધિકારી કુલદીપ આર્યએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેમણે માહિતી આપતા જણાવ્યું કે 48 કલાક પહેલા ચૂંટણી પ્રચાર ઉપર પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે અને આ દરમિયાન સભા, ચૂંટણી પ્રચાર કે રેલી કરી નહીં શકાય. ચૂંટણી રિલેટેડ મેટર પબ્લિશ કરી શકાશે નહીં. ઉમેદવારોના સોશિયલ મીડિયા ઉપર નજર રખાશે. તેમણે કહ્યું કે લાઉડ સ્પીકર ઉપર પ્રતિબંધ મુકાયો છે તો સોશિયલ મીડિયાના માધ્યમથી પણ પ્રચાર કરી નહીં શકાય.
ત્યારે તારીખ 7 મેના રોજ યોજનાર લોકસભાની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભે ભારતના ચૂંટણી પંચની સૂચનાઓ અને માર્ગદર્શિકાઓનું રાજ્યભરમાં સુચારુ પાલન થાય તે માટેની તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. આજ 5 મેના 18 કલાકથી, એટલે કે શામ 6 વાગે પછી મતદાન પૂર્ણ થવાના કલાક પૂર્વેના છેલ્લા 48 કલાક દરમિયાન ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ રહેશે. લોક પ્રતિનિધિત્વ અધિનિયમની કલમ 126 મુજબ મતદાન પૂર્ણ થવાના સમય પૂર્વેના આ સમયગાળા દરમિયાન ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ છે. જે તે મત વિભાગના મતદાર ના હોય તેવા અને મત વિભાગમાં પ્રચાર અર્થે બહારથી આવેલા કોઈ પણ પક્ષના રાજકીય કાર્યકર્તા, પક્ષના પ્રચારક વગેરે ચૂંટણી પ્રચારનો અંત આવતા જ જે તે મત વિભાગ છોડીને જતા રહે તેની ચૂંટણી તંત્રે તથા પોલીસ વહીવટી તંત્રે ખાતરી કરવાની રહે છે. આ સમયગાળામાં પ્રચાર પ્રસાર પર પ્રતિબંધ ઉપરાંત કલ્યાણ મંડપો, સામુદાયિક હોલ, સમાજની વાડીઓ વગેરે મકાનની હદમાં હોસ્ટેલ તથા ધર્મશાળાઓમાં લોકસભા મતદાર વિભાગ સિવાયના બહારની વ્યક્તિઓ ન રહે તે સુનિશ્ચિત કરવામાં આવશે. છેલ્લા 48 કલાકમાં લાઉડ સ્પીકરના ઉપયોગ પર પણ પ્રતિબંધ રહેશે. આ સમયગાળા દરમિયાન, એટલે કે આ સાયલન્સ પીરિયડ દરમિયાન સિનેમેટોગ્રાફ, ટેલિવિઝન અને અન્ય કોઈ પણ ઇલેક્ટ્રોનિક માધ્યમ, મીડિયાના માધ્યમથી ચૂંટણી સંબંધિત કોઈ પણ બાબતનું પ્રસારણ કરી શકાશે નહીં. જેમાં મતદાન અંગે કરવામાં આવતા સર્વેક્ષણ, એક્ઝિટ પોલ તથા ઓપિનિયન પોલ પર પણ પ્રતિબંધ રહેશે.